તાપી જિલ્લાના ઉકાઈ તાલુકાના કેસરીનંદન રેસીડેન્સી, ગુણસદા ખાતે ૭૭માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી દેશભક્તિ અને સામૂહિક ગૌરવના માહોલમાં કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદનથી કરવામાં આવી. એક વિષય બાળકે ધ્વજવંદન કરી પોતાના નિવૃત્ત સૈનિક પિતાશ્રી સાથે તિરંગો લહેરાવ્યો. રાષ્ટ્રગીતના ગુંજન સાથે સમગ્ર સોસાયટીમાં દેશપ્રેમ, એકતા અને સમાવેશની ભાવના પ્રસરી ગઈ. પ્રજાસત્તાક દિવસનું મહત્વ સમજાવતા વક્તાઓએ ભારતીય બંધારણ, સમાનતા, નાગરિક ફરજ અને રાષ્ટ્રીય એકતાની ભાવનાને ઉજાગર કરી. સોસાયટીના તમામ રહેવાસીઓએ ઘરો પાસે રંગોળી અને તોરણો બાંધી ઉત્સાહપૂર્વક રાષ્ટ્રપર્વની ઉજવણીમાં ભાગ લીધો તથા વિકસિત ભારતના નિર્માણમાં સહભાગી બનવાની પ્રતિજ્ઞા લીધી. સાથે સાથે મહિનામાં એક કલાક સોસાયટીના વિકાસ માટે અભિયાનનો સંકલ્પ લેવામાં આવ્યો. સોસાયટી સમાજ પ્રત્યે પોતાની નૈતિક ફરજ સાથે આમાં જોડાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ મોબાઈલથી મેદાન તરફના સંદેશ સાથે ભવ્ય સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમોત્સવમાં 150થી વધુ બાળકો તેમજ 100થી વધુ યુવતી બહેનોએ લીંબુ ચમચી દોડ, કોથળાકૂદ, સંગીત ખુરશી, દેડકાકૂદ જેવી રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો. રમતો દ્વારા આરોગ્ય પ્રત્યે જાગૃતિ, પરસ્પર સહકાર અને સક્રિય ભાગીદારીનો સંદેશ આપવામાં આવ્યો.